હાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ગોંડલ આવી ગયા છીએ અને મારે દુકાનનો જે સોડાનો બાટલો છે એ પતી ગયો છે, એ માટે ભરવાનો છે. અને અહીંનું હું તમને લોકેશન પણ બતાવી દઉં. તો આ ગોંડલની જે ગોંડલી નદી છે એ હું તમને બતાવું. ચાલો મિત્રો, તો આ ગોંડલનો પાંજરાપોળનો પુલ છે અને આ ગોંડલી નદી છે. હવે તમને અહીંથી જ આ પુલ ઉપરથી તમને દરબારગઢ પણ બતાવી દઉં કે ખૂબ જ સુંદર દેખાય છે. વાહનોની અવર જવર પણ ફૂલે ફૂલ ચાલુ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ગોંડલ બાપુનું ગામ છે અને અહીંનો નજારો કંઈક અલગ જ છે. અને ગોંડલી નદીના કાંઠે આ ગોંડલ શહેર વસેલું છે તે તમે જોઈ શકો છો. આ ટેલિફોનનો ટાવર છે, તે પણ હું તમને બતાવું છું. માણસોની ખૂબ જ અવર જવર થાય છે. તો ચાલો મિત્રો, અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરશું. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.